વિમાન સીધું ઉડીને જવાના બદલે વાંકા માર્ગે કેમ જાય છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે વિમાન સીધું ઉડીને જવાના બદલે વાંકા માર્ગે કેમ જાય છે? આ પ્રશ્નમાં વિજ્ઞાનનો અદ્ભુત તર્ક છુપાયેલો છે. ચાલો, આપણે એને સરળ ભાષામાં સમજીએ. નકશા પર બે શહેરો વચ્ચે દોરેલી સીધી લાઇન નકશા પર તો ટૂંકો રસ્તો લાગે છે, પરંતુ પૃથ્વી ગોળ છે, સમતલ નથી. હવે પૃથ્વીના ગોળાકારને લીધે સીધી લાઇનમાં ઉડવાનો રસ્તો હકીકતમાં લાંબો બની જાય છે. સૌથી પહેલાં જાણીએ great circle route શું છે, જેથી સમજ વધુ સ્પષ્ટ બને. પૃથ્વીના કેન્દ્રમાંથી પસાર થતી અને ગોળ સપાટી પર બનેલી સૌથી મોટી વર્તુળ રેખા એટલે કે ગ્રેટ સર્કલ પરનો રસ્તો, એટલે કે great circle route, બે બિંદુઓ વચ્ચેનો સૌથી ટૂંકો માર્ગ છે. વિમાનો હંમેશા આ ગ્રેટ સર્કલ રૂટને અનુસરે છે, કારણ કે આ માર્ગ ટૂંકો, ઝડપી અને ઈંધણ બચાવનારો હોય છે. હવે પ્રશ્ન એ આવે છે કે ઉડાનમાં બે શહેરો વચ્ચેનું અંતર કેવી રીતે માપવામાં આવે છે? વિમાનોમાં અંતર સામાન્ય રીતે નોટિકલ માઇલમાં માપવામાં આવે છે. એક નોટિકલ માઇલ એટલે લગભગ એક પોઈન્ટ આઠસો ને બાવન કિલોમીટર. આ એકમ હવા અને દરિયામાં મુસાફરી માટે વધુ ચોક્કસ ગણાય છે, કારણ કે તે પૃથ્વીના અક્ષાંશ અને રેખાંશ પરથી આધારિત છે. હવે ઉદાહરણ લઈને સમજીએ. લંડનથી ટોક્યો સુધી જો આપણે સીધી લાઇનમાં અંતર માપીએ તો તે આશરે નવ હજાર પાંચસો ને નેવું કિલોમીટર થાય છે. પરંતુ જો વિમાન ગ્રેટ સર્કલ રૂટ લે તો એ અંતર માત્ર નવ હજાર બસો ને એંસી કિલોમીટર જેટલું બને છે, એટલે કે આશરે ત્રણસો દસ કિલોમીટરનો તફાવત. આટલું અંતર ઓછું થતાં વિમાનનો સમય પણ બચે છે અને ઈંધણની મોટી બચત પણ થાય છે. વળી ઊંચી ઊંચાઈએ વહેતી હવાના શક્તિશાળી પ્રવાહોને jet streams કહેવાય છે. પાયલટ્સ આ હવાનો ઉપયોગ કરીને માર્ગને વધુ અસરકારક બનાવે છે. હવાની દિશા મુજબ વિમાનનો માર્ગ નક્કી કરવાથી વિમાનની ઝડપ વધે છે અને ઉડાન વધુ આર્થિક રીતે ફાયદાકારક બને છે. નકશા પર આ માર્ગ વાંકો લાગે છે, પરંતુ જો એ જ રસ્તો તમે ગ્લોબ પર, એટલે કે પૃથ્વીના ગોળા પર જુઓ, તો તે પૃથ્વીની સપાટી પરનો સૌથી સીધો અને ટૂંકો માર્ગ હોય છે. એટલે મિત્રો, નકશા પર વાંકો દેખાતું વિમાનનો માર્ગ હકીકતમાં સૌથી સરળ, ટૂંકો અને ફાયદાકારક હોય છે. જો તમને વિજ્ઞાનની આવી રસપ્રદ વાતો ગમતી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવા વૈજ્ઞાનિક વિચાર સાથે.